પાલેજના ચિશ્તીયા નગર સ્થિત હજરત સૈયદ મોટમિયા સરકારના આસ્તાના પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. સાથે સાથે બે દિવસીય ઉર્સ શરીફનો પ્રારંભ સૈયદ સલીમુદ્દીન ચિશ્તી સાહેબ, સૈયદ મોઇનુદ્દીન ચિશ્તી સાહેબ, ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી સાહેબ તેમજ સૈયદ ફરીદ ચિશ્તી સાહેબના હસ્તે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. શુક્રવારે સાંજે અસરની નમાઝ બાદ સંદલ શરીફનું જુલુસ તેઓના નિવાસસ્થાનેથી પ્રસ્થાન થયું હતું. જુલુસમાં મોટી સંખ્યામાં અકીદતમંદો જોડાયા હતા. કવ્વાલીની રમઝટ સાથે જુલુસ દરગાહ શરીફ પર પહોંચ્યું હતું. સાથે સાથે સલાતો સલામનું પઠન પણ કરવામાં આવ્યું હતું. દરગાહ શરીફ પર પહોંચી સૈયદ સાદાતો તેમજ અકીદતમંદોની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સૈયદ સાદાતાઓએ રોઝા મુબારક પર ગિલાફ તેમજ ફૂલ ચાદર અર્પણ કરી હતી. સાથે સાથે અકીદતમંદોએ પણ રોઝા મુબારક પર ફૂલ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર અવી સૈયદ, પાલેજ.